નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના અમરાપુરા ગામ ખાતે સુરેશભાઈ નારણભાઈ પરમારના નિવાસ સ્થાને નવીન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન કરાયું. અમરાપુરા મુકામે સુરેશભાઈ નારણભાઈ પરમારના નિવાસ સ્થાને સુરેશભાઈના પિતા નારણભાઈ તથા માતૃ દરિયાબેન વર્ષોથી રામાપીર મહારાજ, ભાથીજી મહારાજ, ખોડિયાર માતાજી તેમજ ગણેશજી મહારાજ અને હનુમાન દાદાની ભક્તિ કરે છે. ત્યારે તેમના સુપુત્ર સુરેશભાઈને આધ્યાત્મિક પ્રવૃત્તિને વેગ મળે તે હેતુથી નવીન મંદિર બનાવવા માટેની ઈચ્છા થતાં સુરેશભાઈ દ્વારા સ્વખર્ચે નવીન મંદિર બનાવવામાં આવ્યું છે. ત્યારે મંદિર બનાવતા 5 વર્ષ લાગ્યા હતા. આ મંદિર ખાતે તારીખ 19 મે 2024ના રોજ 5 મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં રામાપીર મહારાજ, ભાથીજી મહારાજ, ખોડિયાર માતાજી, ગણેશજી મહારાજ તથા હનુમાન દાદા સહિત 5 મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રાણ પ્રતિષ્ઠા દેલોલના બ્રાહ્મણ કિરીટભાઈ તથા તેમની સાથે અન્ય બ્રાહ્મણ સહિત 5 બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવિત વિધિ દ્વારા મૂર્તિઓમાં પ્રતિષ્ઠા કરવામાં આવી અને સમગ્ર પરિવાર ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ પ્રસંગે જય અંબે ભક્તિ સેવા ટ્રસ્ટના ખજાનચી તથા શિવશક્તિ ધામ વડા તળાવના ઉપાસક સહિત તેમના વડા તળાવ ગામના જય અંબેમાં શક્તિ ગ્રુપના ભક્તો હાજર રહ્યા હતા અને મહાઆરતીનું આયોજન પણ કરાયું હતું. ત્યારે ખેરપ ગામના જય મહાકાળી ગ્રુપના સભ્યો પણ આ ધાર્મિક કાર્યમાં જોડાયા હતા. તેમજ નરેન્દ્ર મોદી વિચાર મંચ હાલોલ તાલુકાના ઉપપ્રમુખ નરેન્દ્રસિંહ પરમાર અને ભારતીય જનતા પાર્ટીના હાલોલ તાલુકાના મંડળના ઉપપ્રમુખ ગોપાલભાઈ બારિયા સહિત સૌ આજુબાજુના ગામોમાંથી તેમજ દૂર દૂરથી ભાવિક ભક્તો આ પ્રસંગે ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી નવીન મંદિરના દર્શનનો લાભ લીધો હતો.
જગમગ જગમગ
થાય, આરતી રણુજા ધામમાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી રણુજા ધામમાં થાય, દીવડા જગમગ જગમગ
થાય. આરતી રામા પીરની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી રામા પીરની થાય, દીવડા.
આવી કંઈક જગ્યામાં જઈને બેસે તો એમનું પણ જીવન કઈ રીતે પોતાનું એ થોડોક એમને અનુભવ થશે. એટલે આપણા ધર્મની અંદર થોડું ઘણું સત્કાર્ય જો થતા હોય, ભગવાનનું કાર્ય થતું હોય, ત્યાં ભાગીદાર થઈ અને એવો સંસ્કાર પડે તો એ સંસ્કાર આપણા બાળ બચ્ચાને પરિવર્તન બદલાય. તો આજના દિવસ ગામ અમરાપુરાની અંદર બેઠેલા ભાથીજી મહારાજ ખૂબ કૃપા કરે, આખા ગામો પણ સુખી રાખે, સૌ ભાઈઓ બહેનો બાળકો સૌને શાંતિ આપે, આવી રીતે સેવા પૂજા થતી રહે. હવે બહારથી કોઈક આવેલા આમંત્રિત મહેમાનો સાથે કોઈ માતાજી, એમને પણ મોકો આપીએ તો બે શબ્દ જે કંઈ કહેવાનું હોય તો કહી શકે. અને આપણે આટલી વાર વાણી વિરામ કરીએ છીએ અને જય ભાથીજી મહારાજ, જય રામાપીર.